નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આપણે ગુજરાતની ઇતિહાસને લગતા પાર્ટ 1માં આપણે 73 પ્રશ્નો જોયા હતા, એટલે કે આજે 74ના પ્રશ્નથી આગળના પ્રશ્નો જોઈશું અને બીજા મોડલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. 74 નંબરનો ક્વેશ્ચન, હિંમતનગરની સ્થાપના કોણે કરી હતી? તો અહેમદ શાહે. 75, ગુજરાતમાં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરેલી? તો ઠક્કર બાપાએ, અમૃતલાલ ઠક્કર. 76, અણહિલપુર નામ કયા શહેરનું પૌરાણિક નામ છે? પાટણ. 77, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ હતા? વિદ્યાગોરી નીલકંઠ. 78, રુદ્ર મહાલયનું સમારકામ કોણે કરાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહ. 79 નંબરનો ક્વેશ્ચન, કયા મહાનુભાવ ગુજરાતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રેરક હતા? શ્રી અરવિંદ ઘોષ. 80, ગુર્જર ભૂમિ પર સ્વતંત્ર સેના ધારણ કરનાર કયો રાજવી હતો? ભટ્ટાર્ક. 81, ખંભાત અને નવસારીના પ્રાચીન નામો કયા હતા? સ્તંભપુરા અને નવસારિકા. 82, પૂજ્ય મોટાએ કયા ગ્રંથ નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું હતું? જ્ઞાન ગંગોત્રી ગ્રંથ શ્રેણી. 83, ગુજરાતી ભાષા એવું નામ કયા કવિએ આપ્યું હતું? તો પ્રેમાનંદે. 84 નંબરનો ક્વેશ્ચન, અમદાવાદને દુનિયાનું બજાર કહેનાર વિદ્વાન કોણ હતા? અબુલ ફઝલ. 85, ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કયા વંશના અંતિમ રાજાની વાર્તા છે? તો વાઘેલા વંશની. 86 નંબરનો ક્વેશ્ચન, હેમચંદ્રાચાર્યને કયા નામે બિરદાવવામાં આવ્યા હતા? કલિકાલ સર્વજ્ઞ. 87, ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું હતું? મોહમ્મદ બેગડો. 88, નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? તળાજામાં. અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરી હતી? વનરાજ ચાવડાએ. પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ કઈ હતી? લીલુડી ધરતી. 91 નંબરનો ક્વેશ્ચન, સોમનાથ યાત્રાળુઓ પાસેથી યાત્રાવેરો કયો શાસક ઉઘરાવતો હતો? સિદ્ધરાજ જયસિંહ. 92, રાજકીય કારણોસર બ્રિટિશ દ્વારા પ્રતિબંધિત થનાર ભારતની પ્રથમ ફિલ્મ કઈ હતી? ભક્ત વિદુર. શ્રીમદ રાજચંદ્રનું બાળપણનું નામ શું હતું? લક્ષ્મીનંદન. જૈનોનું પ્રાચીન તીર્થસ્થળ પાદલીપુર હાલમાં કયા નામે ઓળખાય છે? તો પાલીતાણા. અખાનો વ્યવસાય શું હતો? સોનીકામ.
96 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌપ્રથમ કઈ બેંકની શાખા શરૂ થઈ હતી? તો બેંક ઓફ બોમ્બે. 97, ગુજરાતમાં પ્રજાહિત વર્ધક સભાની સ્થાપના કોણે કરી હતી? ડૉક્ટર હરિહરપ્રસાદ ધ્રુવ અને ઉકાભાઈએ. મૈત્રક યુગમાં સંસ્કૃતમાં રાવણવધ મહાકાવ્યની રચના કરનાર કવિનું નામ શું હતું? તો કવિ ભટ્ટી. 99, ચીની મુસાફર હ્યુએન સાંગની ગુજરાત મુલાકાત વખતે કયો રાજા રાજ કરતો હતો? ધ્રુવસેન બીજો. 100, ગુજરાતના ઇતિહાસમાં કયો કાળ સુવર્ણ યુગ તરીકે ઓળખાય છે? તો સોલંકી યુગનો. 101, અમદાવાદ શહેરમાં પગ મૂકનાર પ્રથમ મોગલ બાદશાહ કોણ હતો? હુમાયુ. ગુજરાતને ગુજરાત નામ કયા શાસનકાળ દરમિયાન મળ્યું હતું? સોલંકી યુગ. 103, ગુજરાતમાં હોળી અને દિવાળી જેવા ઉત્સવ ઉજવવાની મનાઈ કોણે ફરમાવી હતી? તો ઔરંગઝેબે. 104 નંબરનો ક્વેશ્ચન, સોલંકી વંશ પછી કોનું શાસન સ્થપાયું હતું? વાઘેલા વંશનું. સોલંકી વંશમાં સૌથી વધુ રાજ કયા રાજાએ કર્યું હતું? ભીમદેવ બીજો. વાઘેલા વંશનો છેલ્લો રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા. નગીનાવાડી કોણે બંધાવી હતી? કુતુબુદ્દીન શાહ. 108, ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ ખસેડનાર કોણ હતું? અહેમદ શાહ. ગુજરાતના કલાગુરુનું બિરુદ કોને મળેલ છે? તો રવિશંકર રાવળ. પ્રથમ ગુજરાતી શબ્દકોશની રચના કોણે કરી હતી? તો નર્મદે. 111, હિન્દ છોડો આંદોલન વખતે સુરત અને અમદાવાદની કાપડ મિલોમાં કેટલા દિવસની હડતાલ પાડવામાં આવી હતી? 105 દિવસ. 112, મોહમ્મદ અલી ઝીણાના વડવાઓ ગુજરાતના કયા ગામમાં રહેતા હતા? પાનેલી. માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા. 114, ગુજરાતમાં પ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? 13 મે 1971માં. 115, 1857ના સંગ્રામમાં ઓખામાં કયા લોકોએ આગેવાની લીધી હતી? વાઘેરોએ. 116, 1975માં આંતરિક કટોકટી જાહેર કરવામાં આવી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? બાબુભાઈ જે પટેલ. 117, આઝાદીના જંગમાં ઝુકાવનાર નિષ્ઠાવાન દેશભક્ત દરબાર ગોપાળદાસ ક્યાંના શાસક હતા? વસો. 118, સિદ્ધરાજ જયસિંહના સમયમાં કયો મુસ્લિમ ધર્મ પ્રચારક ગુજરાતમાં આવ્યો હતો? અબ્દુલ્લા.
119, મહારાજા સયાજીરાવ ગાયકવાડે મફત અને ફરજિયાત કેળવણીનો પ્રયોગ સૌપ્રથમ ક્યાં કર્યો હતો? તો અમરેલી જિલ્લામાં. બૈજુ બાવરાનું મૂળ નામ શું હતું? પંડિત વૈજનાથ મિશ્રા. ગુજરાતની સૌપ્રથમ રાજધાનીનું શહેર કયું હતું? કુતસ્થળી. 122, ગુજરાતી ભાષામાં છાપકામ શરૂ થતાં સૌપ્રથમ કયું પુસ્તક છપાયું? વિદ્યાસંગ્રહ. 23, કવિ દયારામના જન્મસ્થળ ચાણોદનું મૂળ નામ શું હતું? ચંડીપુર. આચાર્ય આનંદ શંકર ધ્રુવ કયું સામયિક ચલાવતા હતા? તો વંશ. 125, સ્ત્રીઓને સ્વાયત્ત બનાવવા માટે સ્થપાયેલ જ્યોતિ સંઘના પ્રણેતા કોણ હતા? ચારુમતી બહેન યોદ્ધા. 126, સોલંકી રાજા કર્ણદેવના સમયમાં કયા કવિ ગુજરાતમાં આવ્યા હતા? તો કવિ બિલહણ. મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? તો મહાત્મા ગાંધીએ. 128, ગુજરાતમાં અસ્મિતા શબ્દનો પ્રયોગ કોણે કર્યો હતો? તો કનૈયાલાલ મુનશીએ. મધ્યકાલીન યુગમાં શામળનું વતન વેગણપુર હાલમાં અમદાવાદનો કયો વિસ્તાર છે? ગોમતીપુર. ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વેપારી થાણું સ્થાપ્યું હતું? તો ઈસવીસન 1668માં. 131, હિન્દની પ્રજાને સ્વાતંત્ર્ય ચળવળમાં સક્રિય કરવા માટે ગાંધીજીએ ભારતમાં સૌપ્રથમ કયું ગુજરાતી અખબાર શરૂ કર્યું હતું? તો નવજીવન. 132, આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે કોણ શહીદ થયા હતા? રજબ અલી. પુરાણોમાં કઈ નદીને રુદ્રકન્યા કહે છે? તો નર્મદા નદીને. 134, ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધ નામ આપ્યું હતું? તો અમદાવાદના મિલ સત્યાગ્રહ. 135, ગુજરાત સાહિત્ય સભાના સ્થાપક કોણ હતા? રણજીત રામ મહેતા. પારસીઓએ ગુજરાતમાં ક્યારે પ્રવેશ કર્યો હતો? તો ઈસવીસન 735માં. 137, ગુજરાત કાપડ મિલ ઉદ્યોગના પિતા કોણ ગણાય છે? રાય બહાદુર રણછોડલાલ છોટાલાલ. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. સોલંકી વંશ પછી કયો વંશ શરૂ થયો હતો? તો વાઘેલા વંશ. 140, ગુજરાતના કયા રાજાએ કયા રાજાને અશોક તરીકે ઓળખવામાં આવે છે? તો કુમારપાળને. ગુજરાતની સલ્તનતનો અંતિમ સુલતાન કોણ હતો? મુઝફ્ફર શાહ ત્રીજો. ગુજરાતમાં રેલવેની શરૂઆત સૌપ્રથમ કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? તો ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે. ગુજરાતના કયા સ્વાતંત્ર્ય વીર દરબારના ઉપનામથી કોણ જાણીતું હતું? ગોપાળદાસ. અમદાવાદમાં કયા વાઇસરોય ઉપર બોમ્બ ફેંકાયો હતો? Lord Minto. અને 145, ગુજરાતમાં જજિયા વેરો લાવનાર પ્રથમ મુસ્લિમ બાદશાહ કોણ હતો? અહેમદ શાહ પ્રથમ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશનમાં આપનો વધારો થઈ શકે અને આપને કંડક્ટરની પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.